સબકા સાથ, સબકા વિકાસ ને સબકા વિકાસ, આવું જે સરકારનું સૂત્ર હોય એ સરકાર આ છન્નું હજાર કર્મચારીઓ માટે આટલી નિર્દય કેમ?
જે છે એ શોભાના ગાંઠિયા થાય એ ન થવું જોઈએ, એટલા માટે કરી અને આજે એક રેલી અને સભાનું આયોજન કર્યું.
કરીને વિનંતી કરો કે ngo રદ કરો અને તાજું અને ગરમા ગરમ જે ભોજન અમે આપી રહ્યા છો એને આપવા જેવું. આટલી અમારી વિનંતી, ngo રદ કરો.
બનાસકાંઠા જિલ્લાના મધ્યાહન ભોજન યોજનાના કર્મચારી સંઘ ખાનગીકરણ કરતા જિલ્લાના પંથકોના લોકો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ખાનગીકરણ બંધ કરો, ખાનગીકરણ બંધ કરો એ નારા સાથે ભાઈઓ બહેનોએ આ નારા ગુજાવ્યા હતા અને રોષે ભરતા તેમની માંગણીઓની રજૂઆત કરતા હતા.
આજે સોળ ચાર પચીસના દિવસે જે સરકારની ગાઈડલાઈન મુજબ એનજીઓકરણ કરવાનું જે પીએમ પોષણ યોજના ચાલી રહી છે, જે મધ્યાહન ભોજન યોજના હતી, જેનું નામ બદલી અને પીએમ પોષણ યોજના કરી નાખવામાં આવી અને એને એનજીઓકરણ કરીને, એટલે કે સેન્ટ્રલાઇઝ રસોડું એક જ જગ્યાએ બનાવી અને તમામ જગ્યાએ એ ભોજનને પહોંચાડવાનું. હવે એ રાતે બે વાગ્યા પછી બનેલું ભોજન એ જો ઉનાળો હોય તો ફક્ત બે કલાક અને શિયાળો હોય તો ચાર કલાક, આના સિવાય એ ભોજન ખાવા લાયક રહેતું નથી. જો બાળકોમાં કુપોષણ દૂર કરવું હોય તો સેન્ટ્રલાઇઝ રસોડું બનાવી અને એની અંદર જે ભોજન આપવું એ શક્ય નથી. એ એનજીઓકરણ કરી અને આ જે બાળકોનું અહિત થઈ રહ્યું છે એના વિરુદ્ધમાં આ જે એનજીઓકરણ ન થાય, ઘણા બધાનું નુકસાન કરીને એક જ ને વ્યક્તિને લાભ આપવો આ યોગ્ય નથી. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે ખરેખર જે તે રીતે આજે જે રસોડો ચાલી રહ્યો છે સ્થાનિક લેવલે એ જે કિચન શેડ પણ બનેલા છે અને જે પ્રજાના પૈસાના ટેક્સથી જે વાસણો બધું જ જે છે એ શોભાના ગાંઠિયા થાય એ ન થવું જોઈએ, એટલા માટે કરી અને આજે એક રેલી અને સભાનું આયોજન કર્યું અને એનજીઓકરણ રદ કરવા માટે સરકારશ્રીને એ આવેદન માનનીય કલેક્ટર સાહેબશ્રીના માધ્યમ દ્વારા આપવામાં આવ્યું, જે મુખ્યમંત્રી શ્રી આના બાબતે વિચાર કરે.
મારું નામ લાલજીભાઈ રાઠોડ, પીએમ પોષણ કર્મચારી પ્રતિનિધિ મંડળ ગુજરાત એનો આસિસ્ટન્ટ પ્રતિનિધિ છું. મારું વતન થરાદ તાલુકાનું મોટી પાવડ છે.
અમે એનજીઓકરણ જે સરકાર દ્વારા કરવામાં આવી રહેલી છે એ એનજીઓકરણનો વિરોધ કરતો આજે એક રેલી કરી હતી અને એક સભાનું આયોજન કર્યું હતું. અમારી માગણી એવી છે કે જો સબકા સાથ, સબકા વિકાસ ને સબકા વિકાસ આવું જે સરકારનું સૂત્ર હોય એ સરકાર આ છન્નું હજાર કર્મચારીઓ માટે આટલી નિર્દય કેમ? કે છન્નું હજાર કર્મચારીઓ જે સ્થળ ઉપર ગરમા ગરમ રસોઈ બનાવીને બાળકોને પીરસે છે અને કુપોષણનો રેશિયો ઘટાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે, એની સાથે આટલી નિર્દય કેમ? લોકહિત, લોકની ભાગીદારીથી જે યોજના ચાલી રહી છે, સ્થળ ઉપર જે કિશન શેડ છે એમાં રસોઈ બનાવીને જમાડવામાં આવે છે, તો એક વ્યક્તિને આ આખા તાલુકાનું ટેન્ડર કઈ રીતે આપી શકે? જો સ્થાનિક લેવલે આટલી સરસ યોજના ચાલે છે અને છેલ્લા એકતાલીસ વર્ષથી આ યોજના ચાલે છે, તો સરકાર આ શું કરવા જઈ રહી છે? મારો સીધો સવાલ સરકારને છે કે હાલ જે યોજના ચાલી રહી છે એ એકદમ પરફેક્ટ છે અને સ્થાનિક લોકો દ્વારા ચાલી રહી છે, એટલે સ્થાનિક બાળકોનો લોકોને અનુભવ પણ હોય કે બાળકને કેવું જમવાનું ગમે છે, એની રુચિ કેવી છે, એ પ્રમાણે મધ્યાહન ભોજન સંચાલકો પોતાની રસોઈ બનાવીને જમાડે છે. તો હું એટલું સરકારને એટલું જ કહીશ કે ખાનગીકરણ તો ક્યારેય નહીં થવા દઉં, અને થશે તો અમે એના માટે જે કરવું પડશે એવું આંદોલન કરશું, જલદમાં જલદ આંદોલન કરશું. પણ મારા એક લાખ કર્મચારીઓને હું સ્થળ ઉપર રસોઈ બનાવીને પીરસવામાં આવે એ જ પરિસ્થિતિએ મધ્યાહન ભોજન હકાવવા માટે માંગ કરું છું.
અને જે આ જે તમે તાત્કાલિક ધોરણે પગલાં નહીં લે તો શું આગળના પગલાં તમે શું કરશો?
આગળના પગલાં અમે પહેલી મેના રોજ અમદાવાદ ખાતે એક વિશાળ રેલી કરશું અને આનાથી પણ વધુ જનસંખ્યા ઉમટી પડશે અને સરકાર સુધી મીડિયાના માધ્યમથી એવો સંદેશ પહોંચાડીશું કે જો પહેલી મે સુધીમાં નહીં થાય તો પહેલી મે રેલી કરશું અને ત્યાર પછી પણ જો નહીં થાય તો જલદ કાર્યક્રમો કરવામાં આવશે. મારું નામ છે રમેશ કામલિયા.
શું માંગ છે?
મારી માંગ છે કે ngo રદ કરો, કુપોષણ દૂર કરો અને અમારી પ્રાથમિક શાળામાં જે ગરમા ગરમ જે ખાવાનું અમે બનાવો છો એ ગરમા ગરમ બનવું જોઈએ. એનજીઓને રદ કરો અને મધ્યમ વર્ગના જે સંચાલકો છે એમના માટે જે ઓગણીસો ને ચોર્યાસીમાં જે સેવા આપી રહ્યા છે એમને એ સેવા ચાલુ રાખો. જે પરિસ્થિતિ છે એ અમારી પરિસ્થિતિ ચાલુ રાખો. અમારે આ એનજીઓને હાલે તો અમારો હક અધિકાર અમારો છીનવાઈ જાય છે. અમારે સરકારના માધ્યમથી જે ચાલતું હોય એ ચાલવા દો, એનજીઓને મત આપો. આટલી મારી વિનંતી છે. મારો
આજે તમે આવેદન પત્ર માટે અહીંયા આપવા માટે આવ્યા, શું લાગે છે તમને કે?
હોય અમારે આવેદનપત્ર આપવામાં જે આવ્યા એ અમારો ngo રદ કરો અને બીજું કે અમે ઓગણીસો ને ચોર્યાસીની સેવા આપી રહ્યા છો, એ સેવા જે અમારી પરિસ્થિતિ છે એ ચાલવા જો અમને સરકાર સામે આવી અમારી રજૂઆત કરો. અને અમે ઓગણીસો ચોર્યાસીની રોધી રહ્યા છો અને સેવા આપી રહ્યા છો, ગરમા ગરમ અને તાજો ખોરાક આપી રહ્યા છો, એ અમને આપવા જો. એ ngo આપશે તો એ ગરમા ગરમ અમને આપી શકશે નહીં. અને તાલુકામાં મળે કોઈ ખાવાનું તો અલગ અલગ ગામડે દેવા જાય છે ખાવાનું, એ પૂરું પડશે નહીં, એટલે ngo રદ કરો એવી અમારી વિનંતી છે. મારું નામ બારોટ સુરેશભાઈ ભૂમાભાઈ, ગામ જેટા, તાલુકો થરાદ, મધ્યાહન ભોજન સંચાલક છું. એટલે આટલી અમારી સરકારશ્રીને વિનંતી કરો કે ngo રદ કરો અને તાજું અને ગરમા ગરમ જે ભોજન અમે આપી રહ્યા છો એને આપવા જેવું. આટલી અમારી વિનંતી, ngo રદ કરો.